અત્યારે આપણે એક દાદા પાસે આવી ગયા છે. આજે હોળીનો તહેવાર છે, બધા રંગરેલિયા મનાવે છે, બધા રંગે રમે છે, પણ હવે દાદાની પરિસ્થિતિ નબળી છે. અત્યારે દાદાએ ઘણી બધી પિચકારી લીધી છે. 2 મહિનાથી અહીંયા બેસે છે. 7 રૂપિયાની લાવ્યા છે, 10 રૂપિયાની વેચે છે, 3 રૂપિયા કમિશન મળે છે. દાદાએ હજી આ 2 મહિનામાં કંઈક, દાદા, કેટલાનો ધંધો થયો? 800 રૂપિયાનો ધંધો થયો. માલ બધો પડ્યો છે. હવે દાદા મૂંઝાઈ ગયા છે કે હવે હું તહેવાર કેવી રીતે મનાવીશ. દાદાને બે આંખે મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે, ચાલી શકતા નથી, પગમાં ઓપરેશન કરાવેલા છે અને આવી રીતે માલ પડ્યો છે. હવે હોળી મનાવવી તો મનાવવી કેવી રીતે? એટલે આપણે આ ચહેરો જોઈ આપણને એક ભાઈનો ફોન આવ્યો હતો કે આવી રીતે પરિસ્થિતિ દાદાની નબળી છે, કાંઈક થાય તો હેલ્પ કરો. એટલે આપણે આજે દુકાનનો વિડીયો નથી બનાવવાનો અને દાદા પાસે એક સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે, દાદાના આશીર્વાદ લેવા માટે પહોંચી ગયા છે. અને દાદાએ આ બધો હિસાબ કર્યો. દાદા, કેટલાનો થાય છે? 3500 રૂપિયાનો થાય છે. પણ દાદા, હું તમને 5000 રૂપિયા આપું છું. હાલ્યો, 5000 રૂપિયા રાખો. આ બધો માલ આપણે પેક કરી લઈ અને નાના નાના બાળકોને આપણે આપી દઈએ. એટલે દાદા, તમે રાજી થાશો ને તમારી હોળી?
રાજી થાય ને.
રાજી ને તમે? આમાં પૈસા ઘટતા નથી ને?
ના, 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 ના.
5000 રૂપિયા આપણે દાદાને આપી દઈએ છીએ ને બધો માલ લઈ જાય છે. નાના નાના બાળકોને આપણે પિચકારી, જે નાના નાના પરિસ્થિતિના માણસો હોય કે એ વ્યક્તિ પિચકારી નથી લઈ શકતા, એવા બાળકોને આજે આપણે આનંદ કરાવવાનો છે. દાદાને દિલથી દુઆ મળશે, કારણ કે આ 10-10 રૂપિયા વાળી પિચકારી ઘણા બધા બાળકોને મળશે. દાદા રાજી થશે હો, તમારા બધા દીકરાઓ તમને કાયમ યાદ કરશે. તમે રાજી ને દાદા?
રાજી, રાજી, રાજી.
દાદા રાજી થઈ ગયા છે. આજે આવી નાની મોટી કંઈક સેવા કરીએ છીએ. જો આવી સેવા તમને સારી લાગે તો બસ એક દાદા માટે એક લાઈક કરજો. મારે બીજું કાંઈ જોતું નથી. દાદા માટે એક લાઈક કરજો. દાદાની દુઆ તમને બધાને મળશે. બાકી સુરેશ પ્રજાપતિના બધા ફોલોઅર્સને જય માતાજી, હેપી હોલી.